District Surat sub district Palsana મોજે કડોદરા બ્લોક નંબર એકસો ચુમ્માલીસની જમીન જે નવી શરતની બિનખેતી પ્રીમિયમને પાત્ર જમીન જેનું ક્ષેત્રફળ બે પોઈન્ટ પંચ્યાસી પોઈન્ટ એકત્રીસ ચોરસ મીટર અને બ્લોક નંબર એકતાલીસની જમીન જૂની શરતની ક્ષેત્રફળ એક પોઈન્ટ બાર પોઈન્ટ ત્રીસ ચોરસ મીટર જમીન તેમજ બ્લોક નંબર તેતાલીસ ક્ષેત્રફળ એક પોઈન્ટ જીરો અગિયાર ચોરસ મીટર બિનખેતી પ્રીમિયમ ને પ્રીમિયમ પાત્ર જમીન તેમજ બ્લોક નંબર એકસો અઢારે ક્ષેત્રફળ બે પોઈન્ટ એકવીસ પોઈન્ટ સત્યાસી ચોરસ મીટરવાળી જમીનમાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલ છે તથા અગાઉ તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર ઓગણીસના રોજ મોએ લેખિત અરજી કલેક્ટરશ્રીને, ત્યારબાદ તારીખ વીસ બાર બે હજાર એકવીસના રોજ લેખિત અરજી આપવામાં આવેલ છે. ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવતા મામલતદાર અને કૃષિ પંચ પલસાણા કોર્ટમાં કેસ ગુણોત્તર સી ચોર્યાસી સી કેસ નંબર એક બે હજાર બાવીસ તથા ગુણોત્તર ચોર્યાસી સીએસ નંબર બે બે હજાર બાવીસના હુકમ પણ હું અરજદારને અરજદાર ફેરવવામાં આવેલ છે. આમ છતાં આ કામમાં ખોટું કામ કરનારા અટકાતા નથી. અગાઉ જે બાંધકામો થયેલ તે દૂર થયેલ નથી તેમજ હાલના પણ આ કામમાં સામ્રાજ્યવાળાએ નવું બાંધકામ શરૂ કરી દીધેલ છે. જે સ્થળ સ્થિતિ આ પ્રમાણે છે, એના ફોટોગ્રાફર વિડીયો બધા છે. સંવાદદાતા કરસન ભડેલિયા સાથે Ramesh Baraiya, Diu mirror news, Surat.
Okay. આપનું નામ?
વિનુભાઈ લાલજીભાઈ એલ મોરડિયા.
સોસાયટીનું નામ?
સોસાયટીનું નામ નવદુર્ગા સોસાયટી અને એની બાજુમાં આવેલી સત્યમ શિવમ અને સુંદરમ. અને આ વિસ્તાર આવેલો છે કડોદરા ગામ, તાલુકો પલસાણા, જી સુરત, એમાં આવેલો છે. અને બંને બિન અધિકૃત બાંધકામ છે, જેની અંદર કોઈ પણ પ્રકારની પરમિશનમાં લેવામાં આવેલી નથી. નવી શરતની જગ્યા જમીનો છે,
હવે તમે આ નવી શરત છે કે જૂની શરતની આ બધી જગ્યા?
બધી જ નવી શરતની જમીનો છે. એક બ્લોક નંબર ફક્ત ખાલી જૂની શરતનો છે, એકસો તેતાલીસ નહીં, એકસો તેતાલીસ નવી શરતનો છે, એકસો અઢાર એ નવી શરતનો છે, એકસો ચુમ્માલીસ એ પણ નવી શરતનો છે, એકસો એકતાલીસ એક જ ખાલી જૂની શરતનો છે, પણ એમાં કોઈ પણ પ્રકારની પરમિશન લેવામાં આવેલી નથી. હા,
અમને અમને અહીંયા જાણવા મળ્યું કે આ બિનકાયદેસર કામ હોય છે, એટલે અમે અહીંયા તમારો સંપર્ક કર્યો છે.
હમ હમ હમ
તો એની વિશે શું કહો છો?
તો એના વિશે હું કહું છું, આ કાયદેસર છે કે બિનકાયદેસર છે?
બિનકાયદેસર છે, કોઈ પણ પ્રકારની પરમિશન લેવામાં આવેલી નથી. આની અરજીઓ અમે બે હજાર ઓગણીસથી શરૂઆત કરેલી. આજ દિન સુધીમાં એક વર્ષ પહેલાં સી ચોર્યાસી મુજબનો હુકમ થયેલો કે મૂળ પરિસ્થિતિમાં જગ્યાને લાવવાની, મૂળ સ્થિતિમાં.
તો હજી આજ પણ એક વર્ષ થઈ ગયું ઓર્ડર થવા છતાં પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી થયેલ નથી.
તો સોડામાં કોઈ જવાબ મળ્યો તમને શાંતિપૂર્વક?
સુડામાંથી કોઈ જવાબ મળેલો નથી. અરજી સુડામાં વારંવાર કરેલી, પણ એને સુડાએ કોઈ કાર્યવાહી કરેલી નથી. એને જવાબમાં એનું આપેલું કે ભાઈ, અમે એને નોટિસો આપેલી છે, એવું ખાલી ખાલી જણાવેલું, પણ એને કોઈ કાર્યવાહી બીજી કરી નથી. બિન બાંધકામ, બિન અધિકૃત બાંધકામ છે એ હટાવેલ નથી સ્થળમાંથી.
અચ્છા,
અમારા સિવાય અનેક લોકોએ અરજીઓ કરેલી છે આગળ પાછળ, અને વારંવાર આ છેલ્લા પાંચ વર્ષથી કલેક્ટર કચેરી, મામલતદાર કચેરી, સુડા ઝોનમાં ધક્કા ખાધા કરીએ છીએ.
તો એનો કોઈ જવાબ મળ્યો નથી?
નથી. જવાબ દે ને એમ જવાબ કોઈ મળેલ નથી સંતોષકારક.
તો સરકારશ્રીને આપને શું વિનંતી છે?
આની કાયદેસરની કાર્યવાહી કરે, અમને બધાને ન્યાય મળે. આ જમીનમાં અમારા પ્લોટો આવેલા છે અઢાર એમાં, સત્યમ શિવમ સુંદરોમાં, પણ આજ દિન સુધી અમને નથી દસ્તાવેજ કરી આપેલા, નથી પ્લોટ આપેલા. સત્તર પ્લોટ છે અમારી પાસે એમાં, અને
તમારા નામ ઉપર જ છે?
નહીં, અલગ અલગ નામથી છે. સત્તર પ્લોટના પાવરના પાવરદાર અમે છીએ અને એક પ્લોટ આમાં છે નવદુર્ગા સોસાયટીમાં.
અચ્છા અચ્છા, એટલે તમે કોઈને લખાણ બખાણ કરી આપ્યું છે વેચાણ ખતમાં?
અમે કોઈને વેચાણ નથી આપ્યું.
તો આ લોકોએ જે બિનકાયદેસર બાંધી લીધા એવું તો ખરું ને?
હમ પ્લોટ જ નથી આપ્યા. આજની તારીખમાં કોઈ સ્થળ નક્કી જ નથી કર્યા કે આ નંબરના અલગ અલગ નંબરના રસીદોમાં કરીને આપેલા, પણ આજ દિન સુધી અમને કોઈ પ્લોટ ફાળવેલ નથી.
એના કાગળના પુરાવા તો તમારા પાસે હશે ને?
આ બધા જ પુરાવા છે.
એટલે સોડામાં અરજીમાં આપેલું છે?
સુડામાં ખાલી અરજી આપેલી, પુરાવામાં કલેક્ટરશ્રીમાં ને એમાં જ્યાં ત્યાં માગ્યા ત્યાં ત્યાં બધે રજૂ કરેલા છે.
અચ્છા.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.